સંસ્કારી નગરી વડોદરામાં આજે ગણેશ ચતુર્થીના દિવસે અલગ અલગ એરિયામાં ગણપતિ બાપા થયા બિરાજમાન. સમગ્ર દેશમાં જ્યારે ગણપતિ બાપાનું આગમન થયું હોય ત્યારે આજે ગણેશ ચતુર્થીના પાવન દિવસે વડોદરા શહેરમાં અલગ અલગ એરિયાઓની અંદર ગણપતિ બાપા થયા બિરાજમાન. તો યુવા મિત્રો દ્વારા અનેક અવનવી થીમ સાથે સમાજમાં સારા મેસેજ પણ પાસ કરતા હોય તેવા ગણપતિ દાદાના અલગ અલગ ગેટ અપમાં ભવ્યમાં ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે, જ્યારે વાસી પણ ગણપતિ બાપાના દર્શન કરીને પોતે ધન્યતા અનુભવશે.
સીતારામ સાર્વજનિક યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ બાપાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે અમે સાર્વજનિક યુવક મંડળ દ્વારા અ, આગમન યાત્રા રદ રાખી છે. વડોદરામાં જે પૂર આવ્યું તેના કારણે આગમન યાત્રા રદ રાખીને લોકોને પાંચ કે સાત દિવસ અમારી યથાશક્તિ પ્રમાણે, જેને જે શક્તિ પ્રમાણે અમે લોકોએ અન્ન.